કેવું ખડ છે નિશાળિયા મેકવા આ કે રહે કે આમ આખી ને તેથી કામાશી હાથી લેતા જાવ ના સુધી. માતાજી દોસ્તો, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં છે. છોકરા અમારે હે કે જ્યાં હવાર હવારમાં જવો એટલે હવાર હવારમાં બે શું કરવા મળ્યા હે ના હે બસા સકલીને બસા હે કે આમ માળા માતા કે તો એને હવાર હવારમાં બે કાઢ લીધે એક એક. અને સકલી તો આમ રાયડું નાખે કે મેં કીધો મેં કીધો એમ કે કહું કે સકલી હું કે હા તો આમ મેં કીધો મેં કીધો એમ કે. ને અમારે દિયાભાઈ હે કે તો હવાર હવારમાં એ મીડા ચપટ બોલાવે મરચાં ને શાક ને રોટલો ને. અત્યારે છે ને આપણે જવાને ઓલી વાડીએ, કારણ કે આજે આપણે ઘેર રહેવાનું નહીં. કાલે આપણે હતા ઘેરે ને આજ જવાને ઓલી વાડીએ આપણે નેદવા માટે ડુંગળી. ફાઇનલી દોસ્તો, આપણે આ વાડીએ પહોંચી ગયા છીએ ને અડધો કેરો તો કાઢી નાખ્યો છે. અહીં ઊભો કે ના સુધી કાઢી નાખ્યો તો ઓલી બરણી પડી ને એ બરણી માંડી તો અહીં સુધી આ કેરો મેં જ નાખ્યો એટલો. ને અત્યારે કે એક કેરો ત્રણ જણા સીન એટલે એટલો નીકળી જાય, નકર એટલો બધો ન નીકળે. બાકી ખડ તો અમારે છે બહુ જ. જો કેવું ખડ છે, આવું ખડ છે. તો આમાં બે વખત તો દવા નાખેલી ખડની, તો એટલું ખડ છે. અને ખડની દવા ન નાખવી તો તમે અંદાજ લગાવો કે આમાં કેટલું ખડ છે એમ. તો આજ આપણે નતો ને કાલે લેતા ને તો એટલે આમ પૂરું કર્યું. ઓલા ખૂણામાં કે બે ત્રણ સા બાકી છે, બાકી બધું પણ એટલામાં પૂરું થઈ જશે. તો અત્યારે કાલ હવે નેદવા મળીએ દોસ્તો. અત્યારે વાગી જશે દસ ને અત્યારે સાડા દસ થઈ જાય ને હું જાઉં છું નિશાળિયા લેવા, કારણ કે બે ગાડીઓ આ વાડીએ લઈને આવું છું બે બે. અને હવે જાઉં છું ત્યારે નિશાળિયા મેકવા. તો ફાઇનલી દોસ્તો અત્યારે થઈ ગયા છે બપોર અને મારા ભાઈ આખા આખી નાઈટ તેડાવી એક કેરામાં. આ કેરા હે કે આમાં આખી નાઈટ હતી કામાશી. મારા બા આટલે વાહર ગયા ઘણા અડધે જ માહીને આવ્યા હતા કેરો. મારા માહીને એને બે કેરા કાઢી નાખ્યા, અમે એક કાઢ્યો પછી મેં લેવડાવ્યા. તો અત્યારે બપોર થઈ ગયા તો જમી આવીએ.
એ અમારા સપના. ને
એટલે અત્યારે કે જમી કરીને પાછા ભાગીએ છીએ નેદવા, કારણ કે નેદવાના થોડુંક બાકી રહી જાય, લગભગ આજે રીતે એવું લાગે છે એ કંઈ કહેવાય નહીં. હાલો અત્યારે જઈએ છીએ નેદવા. એટલે દોસ્તો અત્યારે કે બધું નેદાઈ ગયું છે, સાડા ચાર વીઘા, સાડે ચાર ચાર વીઘા. અને હવે હે કે બધા ભેગા ઘેર. અને મારા મનુ માહી આવી જાય લેવા મારા માહીને, કારણ કે મારા માહીની આવે તો ઢાલ, કારણ કે કારણ કે એને ડુંગળી મળે ને તો ઢાલવા થઈ ગયા કે અમારે ડુંગળી ને દે હવે એને હાથી લેતા જાવ ના સુધી. હા હા તો એમ કરો તે હવાર લઈ જાય.
તો બે જમણ ચાહે એટલું નેતા જાઉં, બે દિવસ જામાં નેદવાના. તો આજ ફાઇનલ નેદે ગયું. તો કાલ જાવ ને ડુંગળી મળે. દોસ્તો, અત્યારે કે ના નેદે ગયું અને અત્યારે અમે અહીંયા છીએ વાડીએ ને અત્યારે કે હવે નાવાની તૈયારી કરું છું, કારણ કે બે ત્રણ દિવસ નાહ્યો નહીં. તો અત્યારે હવે નાહી નાખું, નહીં ધોઈને થઈ જાવ એકદમ કમ્પ્લીટ. તો અંધારું થઈ જાય ને તો પછી અંધારું પર છોકરાનો વારો ભણાવવાનો, કારણ કે એને કલાક દોઢ કલાક કાયમ હાથે બેહાડવા જાય, કારણ કે ઓછું આવડે છે એટલે. તો અત્યારે કે નાવાની તૈયારી કરવા મળું.